વલસાડથી સમાચાર છે. પારડીમાં ખાડાએ એકનો ભોગ લઈ લીધો છે. ખાડામાં બાઇક ચાલક પડ્યા અને તે બાદ ટ્રક ચડી જતા તેમનું મોત થયું. પારડી હાઈવે ઉપર ખાડાના કારણે એક યુવકનું મોત થયું છે. બાઇક ચાલકના મોત બાદ હાઈવે ઉપર હોબાળો થયો. રાહદારીઓએ હાઈવે ઉપર બેસીને પોતાનો વિરોધ દર્શાવ્યો. સ્થાનિકોએ વિરોધ કરતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. બાઇક ચાલકના મોત બાદ હાઈવે ઉપર હોબાળાના આ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે. રાહદારીઓએ હાઈવે ઉપર બેસીને વિરોધ દર્શાવ્યો છે. આ હાઈવેની ખસ્તા હાલતના કારણે, ખાડાઓના કારણે અહીંયા લોકોના જીવ જઈ રહ્યા છે, જેના માટે રોડ રસ્તાનું રિપેર કામ કરાવવામાં આવે તેવી અહીંના લોકો માંગ કરી રહ્યા છે. પોલીસ સાથે પણ તેઓનું ઘર્ષણ થયું હતું, તેની પણ આ તસવીરો સામે આવી છે. ત્યારે મોટી સંખ્યામાં અહીંના લોકોએ આ નેશનલ હાઈવે ઉપર પોતાનો વિરોધ દર્શાવ્યો. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ ખાડામાં એક બાઇક ચાલક ફસાય છે અને તે જમીન પર પટકાય છે અને એ જ સમયે બરાબર પાછળથી એક ટ્રક આવી રહ્યો હોય છે. ટ્રક ચાલકને ધ્યાન ન જતા ટ્રક તેના ઉપર ફરી વળે છે અને આ ઘટનામાં એક યુવકનું મોત થઈ જાય છે. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં રોષ છે. હજી કેટલા લોકોના જીવ આ ખાડાઓ લેશે તેવો સવાલ આ સ્થાનિકો કરી રહ્યા છે. સ્થાનિકો દ્વારા રસ્તા પર બેસીને વિરોધ દર્શાવવામાં આવ્યો અને તાત્કાલિક રોડ રસ્તાનું સમારકામ કરાવવામાં આવે તેવી માંગ કરી. આ સાથે મોટી સંખ્યામાં લોકો અહીંયા એકઠા થતા પોલીસ પણ સ્થળ ઉપર આવી પહોંચી હતી, તો પોલીસ સાથે પણ તેઓનું ઘર્ષણ થયું હતું, જેની આ તસવીરો સામે આવી છે. વલસાડથી આ તસવીરો સામે આવી રહી છે. પારડીમાં ખાડા એકનો ભોગ લીધો. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં આપ જોઈ શકો છો કે બાઇક પટકાય છે અને ત્યાંથી જે બાઇક ઉપર બેસેલું જે યુવક છે તે આગળ થોડો ઢસડાય છે, પણ પાછળ આવેલા ટ્રક ચાલકને આ બાબતે ધ્યાન નથી જતું અને તે ટ્રક તેના ઉપર ફરી વળે છે, જેના કારણે આ યુવકનું ઘટનામાં મોત થાય છે. જો કદાચ આ રસ્તા પર ખાડો ન હોત અને આ ખાડો ન હોત તો બાઇક તેમાં ફસાત નહીં અને આ યુવકનો જીવ ગયો ન હોત. આ ખાડાના કારણે યુવકનો જીવ ગયો હોવાનું અહીંના લોકો જણાવી રહ્યા છે.